ખેડૂત મિત્રો, તાજેતરમાં સરકારે જે રાહત જાહેર કરી છે એની ઘણી કોમેન્ટ્સ મેં અમુક વ્યક્તિઓને આ મોઢે સાંભળી છે, એટલે આ વીડિયો બનાવું છું કે આવી વ્યક્તિઓને ખેડૂતની યાતના શું છે ને એ ખબર જ નથી. એક કહેવત છે, ખેડૂતનો માલ ચોર ખાય, ઢોર ખાય, મોર ખાય ને વાહે યાર્ડમાં જાય તો હરામખોર પણ ખાય. એટલે ખેડૂતને ખરેખર એના પોષણક્ષમ ભાવ તો મળતા નથી. હવે આ વખતે જ્યારે સરકારે આ રાહત જાહેર કરીને પાક નુકસાનીની, એટલે કેટલાક માણસોને બાપ જન્મારે કોઈ દી ખેતી તો જોઈ નથી, એના મોઢે મેં સાંભળ્યું છે કે ખેડૂતો આ દેશ ઉપર ભારણરૂપ છે. ભાઈ, ખેડૂતો જો આ ભાર ઉપાડશે નહીં ને આ માથા ઉપર, તો તમે ખાશો હું? એ બધું કાંઈ યાર્ડમાં જે આવે છે એ કાંઈ કારખાનામાં બનતું નથી. બીજા નંબરમાં એને રેવન્યુ બાબતની કશી ખબર જ નથી. અહીંયા જે વાત કરું છું, રૂપિયા આવક જાવકની વાત કરું છું, જો બધી વસ્તુઓ ખેડૂત નહીં બનાવે અને જો તમે ઇમ્પોર્ટ કરવા બેસો ને તો સરકારની એટલી બધી લોસ જશે જેને નાણાંમાં ભરપાઈ ન કરી શકાય એવો થાય. એના બદલામાં ખેડૂતોને કદાચ આ બટકુક નાખે છે તો એમાં તમારા બાપનું જાય છે શું? પહેલાં આખી સિસ્ટમને સમજો, પછી ટીકા કરજો.